ધુનિયા ની મારી મેલોડી કે કદાશ રણ ની માલિકા મારા બોટિયા બોકલા રખડતા હોય પણ બાપ જો મારો હોય ને મારો હોય ને મરી ગયો હોય પણ જો જનાવર ને સાસ મારવા દઉં ને એ તો તો ગાંડી મેલડી મટી જાવ બા હે એટલું નઈ બા પણ મારી એ મંદન ની સાસ મારી કે માલિકા જો મારો બુટિયો બોકલો રખડતો હોય ને બાપુ જો કોઈ આંગળી સીધે અન પોસા નો હિસાબ નો લઉં તો હું મેલડી મટી જાઉં અને એ મેલડી આવે ત્યારે હું ગાય એ કાળા માથા ના માનવી માં બદલે વાતે વાતે હમે તો છોડી દીધું મેલડી તારા માતે તલોક જેલે મનોલોરી રાખે थोर <laughs> को <laughs> <laughs> નાજી ભટડો આવતો જારો હો ગાય કહોંગા બિવાહ આવે રે ડાયરા માં મોળ વાય આવે રે કહોબા બિવાહ આવે રે આવે મારો ધૂન પોટીઓ ભૂ

ઓ મેલડી કક્ષો ખોટા ખોટાની ખોટો નો પૂરો ને એક તો હું મેલની મુટી જાઉં બાપો મેલની મુટી જા અને Raul de Palmeiras, meu